બીલીમોરા ખાતે આવેલ કાઇઝન ગ્રુપ સંચાલિત સોમનાથ હોસ્પિટલમાં શ્રાવણ માસ દરમિયાન ફ્રી મેડિકલ કેમ્પ યોજાયો હતો. બિલીમોરા શહેરના ગોહરબાગ વિસ્તારમાં કાઇઝન ગ્રુપ સંચાલિત સોમનાથ હોસ્પિટલમાં શ્રાવણ માસ દરમિયાન યોજાયેલ ફ્રી કેમ્પમાં ઓર્થોપેડિક, જનરલ સર્જરી અને ગાયનેક ચેકઅપ કરવામાં આવ્યું હતું. બિલીમોરા અને આજુબાજુના વિસ્તારના સોથી વધુ દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. સોમનાથ હોસ્પિટલ બિલીમોરા શહેર સહિત આજુબાજુના વિસ્તારમાં ટૂંક જ સમયમાં જાણીતી બનેલ સોમનાથ હોસ્પિટલ દર્દીઓની સેવા તેમજ સેવાકીય પ્રવૃત્તિ માટે જાણીતી બની છે.
નમસ્કાર. તારીખ અગિયાર આઠ બે હજાર પચીસના રોજ સોમનાથ હોસ્પિટલ દ્વારા અ, શ્રાવણ માસ નિમિત્તે આપણે એક સર્જિકલ અને મેડિકલનો એક અ, કેમ્પનું આયોજન કર્યું હતું, જેના અંદર એકસો ને પાંચ દર્દીઓએ અ, એના અંદર લાભ લીધો હતો. ઓર્થોપેડિક, ગાયનેક અને જનરલ સર્જન અને ફિઝિશિયન મળીને એકસો પાંચ જેવા દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં બ્લડ અને યુરિન પ્લસ ઇસીજીને બધાનો બી અંદર ઉપયોગ કરેલો હતો કેમ્પના અંદર. એના ઉપરાંત જે કોઈ બી અ, દર્દીઓને કોઈ બીજા રિગાર્ડિંગ કોઈ લેબની કે કોઈ ઘણી કોઈ અ, જે જરૂર પડી હતી તે આપણે પણ પૂરી પાડી છે. અને આભાર વ્યક્ત કરું છું બીલીમોરા અને આજુબાજુના અ, લોકોનો કે તમે જે સોમનાથ હોસ્પિટલના અંદર તમે આવો છો, જે વિશ્વાસ તમે અમને તમે પુ- આપ્યો છે અને તમે રાખો છો, એના માટે thank you so much.
બીલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.